Surat એરપોર્ટ પરથી ચાર બેગના ગુપ્તખાનામાં છુપાવેલા હાઇબ્રિડ ગાંજાના સોળ પેકેટ પોલીસે ઝડપી પાડ્યા છે. તેની સાથે બે આંતરરાષ્ટ્રીય મુસાફરોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. ઉપરાંત ગાંજાની ડિલિવરી લેવા આવનારા આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી છે. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા કરવામાં આવેલા પ્રાથમિક પરીક્ષણમાં આ પદાર્થ ગાંજો કેનાબિસ હોવાની પુષ્ટિ કરવામાં આવી હતી. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા કરાયેલા મૂલ્યાંકન મુજબ જપ્ત કરાયેલ નશીલા પદાર્થનું રાજ્યસ્તરીય મૂલ્ય અંદાજે રૂપિયા છ પોઈન્ટ અઢાર કરોડ થાય છે, જ્યારે તેની આંતરરાષ્ટ્રીય ગેરકાયદે બજાર કિંમત અંદાજે રૂપિયા સત્તર પોઈન્ટ પાંચ કરોડ હોવાનું જાણવા મળ્યું છે.
બેગો ખોલવાની પ્રોસિજર કરવામાં આવી હતી, તો આ બંને બેગોમાં બીજી બે બેગ અંદર બીજી મળી હતી, તો ટોટલ ચાર બેગ થઈ. આ ચારેય બેગના દરેક સાઈડના cover double bag cover pack કરીને રાખવામાં આવ્યા હતા. આ કવર હટાવતા દરેક નીચેથી બબ્બે પેકેટ મળ્યા હતા. આમ કુલ ચાર બેગમાંથી સોળ પેકેટ અમને મળી આવ્યા હતા, જેનું વજન કરતા અંદાજે સત્તર પોઈન્ટ છસો ગ્રામ જેટલું એમનું વજન રહેલું હતું. આમ અંદાજે છ કરોડ અઢાર લાખ જેટલો મુદ્દામાલ આ બંને આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આ બંને જે પકડાયેલા આરોપી છે મોહમ્મદ ઇકબાલ અને રાસિયા, એમાં મોહમ્મદ ઇકબાલ છે એ ચેન્નઈ તામિલનાડુનો રહેવાસી છે, રાસિયા છે એ ત્યાંની વેલોર તામિલનાડુના રહેવાસી છે. મોહમ્મદ અલી જે છે અત્યારે બેંકોક છે, એ આ બેગ ફિટિંગની જે આખી ગ્રીપ છે, એમઓ છે, એ મોહમ્મદ અલીની છે. મોહમ્મદ અલી બેગોમાં ગ્રીપ બનાવી ફિટ કરે છે ત્યાં, અને મોહમ્મદ ઇબ્રાહિમ આખું પરચેઝનું ને એ કામ સંભાળે છે ત્યાં. એમ એક આખું નેટવર્કનો પર્દાફાશ થયો છે. ત્રણ આરોપીઓ પકડી પાડ્યા છે અને આગળ બીજા તપાસમાં ઘણી બધી લીડ મળી છે અને આનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.